મામા તારી મોજ મારે હવે લીલા લેર છે.
તો જય મામાદેવ, બધા ભાઈઓને રામ રામ ને મજામાં મજામાં જી છે. તો હું થઈ ગયો તૈયાર, ગાડી ગઈ ભરવા, તો મારે જવાનું છે chotila. તો હાંજી તો ગાડી ભરીને આવે જાય. તો એ તૈયાર થઈ ગયો, ઠેલા બેલા પેક કરી લીધા ને હવે હમણાં આથી નીકળ્યા ઘેરથી. આજ બદુડી જો બદુડી આવી મારા પડખે. આપણી તને જ રેડિયાર હે તો ઈ આ બાજુથી દેખાય બધું. સારા નો જોઈએ. તો જો આપણો ઠેલો બેલો તૈયાર થઈ ગયો ને આથી ભગવાન તૈયારીઓ કરીએ. તો હું ઊભો રોડી બસની વાટ જોવા, ઘેરથી નીકળે ગયો. સોપારી તમાકુ બધું લઈ લીધું ને હવે જવાનું છે મારે પોરબંદર. ને કોરીથી કપડી chotila ની અમદાવાદવાળી બસ. તો કોરી જઈને પછી જોઈએ આગળ કાં સેટિંગ થાય ઈ. તો હાલો એવા આગળ ભેગા થાય હું પોરબંદર. તો હું આવે ગયો પોરબંદર. તો ઊભો. તો એ થવા આવ્યા 3:30 ને અમે બીજા રાણા ફેક્ટરી. તો આથી એક ગાડી જતી હતી ફાઈબરની, કે એમાં સડે જાય, ટિકિટ પતે જાય. તો અમારે હાજ સુધીમાં પૂગવાનું હોય chotila. ને આ હે ભાઈ અમારો જીગાભાઈ, એની ગાડીમાં જઈએ chotila. તો હવે આગળ ભેગા થાય, આથી નીકળીએ. અમારી સાંજ સુધીમાં ગાડી આવે છે ભરવામાં હે. તો અમે આવ્યા હે રાણાવાય, રાણાવાય ગામમાં પૂગી ગયા. તો આથી નીકળે ગયા.
તો અમારે chotila જવાનું હોય તો ગાડી છે આજે ભરવામાં. રાતે આવી ગયા ભરત. તો હાંજ થાય તો અમે chotila પૂગે જઈશું હાંજી 9-10 વાગ્યા તો. તો અમે પૂગવા આવ્યા ધોરાજી. તો અમે ભીગા ગોંડલ ને આ ગોંડલ યાર્ડની ટ્રાફિક છે ડુંગળીની. વાહનોની લાઈન પડી આવીને ડુંગળી પર. તો અટાણે વાગ્યા રાતના 2 અને અમે હે chotila. તો આજ આરામ કરવાનો છે. કાલે કામ છે તે ઝીણું મોટું કરાવી ને નીકળવાનું છે. કાલે નીકળ્યું ને અમારે ઓગળા હતા ઘેર જવાના છે. આ વીડિયો બનાવો અપલોડ તો ઓગળા હતા ને ઘેર જવાના. તો એ હવે નવા બ્લોકમાં ભેગા થાય.